હેડું કોને ખોલીને આવ્યું એટલે મારે ગાયો ને બાયો આવશે ને લે. વાંકવાનું કીધું વાંચ્યું નહીં, શું જોઈ શીખરે વાંકવા આવ્યો તો મારા ખેતરમાં બધી ગાયો પી જાય હારું. લાય એટલે કોઈ આગુ પાછું હું વાયર બંધુ હેર તાન હું કરે નરવો છું. આ બધું રમણ ભમણ કઈ નાખે છે, ચોક ચોપલી કાઢી નાખ કાઢી નાખ કરે છે આખો દાડો.
શું કરે છે લ્યા?
એટલે આ કોકને હેડું ખોલીને આવ્યું હતું તે હું જોતો તો આ ગાયોમાં પેજો છે કે શેડું વાગતો હતો. ચો હેડ્યા તે તે
તો મોએ ખેતરમાં ઓટો મારતો તો પેમલા માને મેરામ જશે છોકરો બધો પેમલો બધો
મેળો શો કાણ હતું વળી?
પેલ મગ હતો લે મેરો.
તે ના હોય તો આપણે જઈએ હે રે.
હું કોડાયો કરતો કે રો છું.
અરે જેના હતા જતા અમુ જઈએ નું હતું આ કે
લે હેડતા ને પેલા હું એ જોતો,
હેડ હેતમ પછી વધનાર જાવું આપણે જઈએ.
હું તો પોસ્યું લઈને ગયો તો પોસ્યું.
પોસ્ચું એટલે અમુ તો પોસ્ચું તો ભાડ્યું જ નહીં, તો અમારે રૂપિયાથી ચાલુ થયું છે તાન.
હા, હું તો કોને પૈન એવું બધું.
લહેર આપણે રાગ રાગ લપસણીઓ આવી છે ને.
હાર હેડ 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 હવે હેડ એ તો ઈ હા બધું આવશે બધું.
હા, એ કોળા લપસણીઓ બધું છે ને.
હેડ તું તાર હેડ તાન તામ પર તું તું જો, હું તો પૈસાનું પેલા ફોન ખાધી એક ફરતો હું વાત કરું છું.
હા, તો તો મારે એખોટ ખાવા આવવાનું છે. એ તો બધું હે કે પોન બોન મેં તો ભાડ્યું નહીં મારા જીવનમાં પોન તો.
તાણ તાણ લે હેડ તાન.
હો હા રે.
હા,
હા, તને લાય તને પેલો પાણી ભરવા ગયો છે તે તને થોડો સોયા બે આવું તડકો પડે છે. હું વાત છે કોઈ તપાસ છે? લે આ પેલો પાણી ભરવા ગયો કેટલા ગયો લે? પાણી ઠેકવાણું તો છે જ નહીં. પાણી શું ચાલ ના જોશું લે?
જો પાણી પીવો.
હું પાણી પીવે કંટાળી ગયો પાણીની વાટ જોઈ જોઈ. હા હા,
શું ભાઈ કરો છો?
બસ આ બેઠો છે, ગાવડો લઈને આવ્યો તો.
હા, હારો સોહેલો હારો છે.
પેલો તો બાલ તપીને આવ્યો તે બેઠો શું કરે?
વાહ,
શું ઉપડ્યા તે?
અમે જતા હતા મેરામ મેરા
હા, અલે
મેળો જોવા
મેળો તો અમે
ઘેડા ત્યાં હું મેળામાં જઉં છું હું તાણ.
પણ હું ના કહેતો તો
લપસણી શેણપણમાં ખાધી છે, ઘેરપણમાં છેલ્લી વખત ખાઈ આવીએ.
આ મગજયાન હું ના કહેતો હતો, મગજયાન હું ના કહેતો હતો કે ના જવાય લે ના જવાય.
અલે ઘેડા થયા હું તો થોડું બોન રાખો. છોકરો જ લે, આ છોકરું જાય તો બરાબર છે,
હું નતો
એટલે એટલે બધો મેળો જોઈને જતો રહ્યો તો છેલ્લી વાર કો આપણો લપસણીઓ ખાવા જવાનું સોનો મોન.
પણ તમે જો અલે આ તો તો મજા આવે એવું હોય તો મુએ આવું. હળો, મજા આવવી જોવો જો તો.
અરે મજા આવી જાય. હળો હળો મારા અંગાજી હળો હતો
હળો તાણ
લાવો તાન
લે હળો.
લે હળો.
ના છોકરો આવે છે.
હા
આ છોકરા લઈ લો કોક લઈ આલજો.
હા
હો, ઉભા રહો ઉભા રહો, હું લાકડી મેલ લે આવું પીણ
આબુ જ છે.
હા, મે લે મે લે લાવ.
હા, મેં લે આવો મેં લે આવો.
નક પાછું.
ના છોકરું ભૂલો નહીં પડે ને.
ના,
હા, મેરામ ભૂલો નહીં પડે.
લે હળો, હું આવી ગયો. હળો.
આઈ જા.
હા છોકરાનો કા લીધો છે?
હો, શું છોકરા ઘેર જતો લે તું?
મારા આબાન છે.
હું આવવાનું છે તો આ
હા રે,
આબુ છે મારે તો.
ઘેડોનો મેળો છે.
મારે મોટા મોટા તારા છોકરા
ના, મારે તો આબુ જ છે.
હા લે હેડ ને તું એ જોજે હેડ ને.
લે ભૂલો ના પડતો.
આ તો
મારી ઓગળી જલ પાડ.
લે હેડ
આ તો પેલા સાટા પેટા કરાયા ને એક અંગાત
હા,
હેડ તું એ હેડ.
થાય છે. ઓવે ઓવે મેન એટલે
છોકરાને કાબુમાં જ નહીં રાખતા એટલે. હેડ.
ચડો તાણ.
તમારી ગાયો
ગાયો તો હાથે જતી રે, બધી ભણાયેલી ગાયો છું.
લે હેડો તાન મેળામાં
તાણ
જબર કે હળો તો નકા
હેડો, હેડો ટાઈમ થઈ
તાણ
મેળો પૂરો થઈ
ગયો મેળામાં હેડજો.
ગાયો તો
જાય.
હેડો મેળામાં હેડો, મેળામાં
અસલ છે. તાણ
લે હળો તાન હળો.
હેડો.
સણી આઈ
અલે આ જોર છે ને હાલો, આ તો જોર છે ને.
મેળો પટી. અલે હે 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 શું ચાલુ છે? લે ઉતારે. હો હો અવરો શું સરે છે?
ઓળો ઓળો ના કરાય ના
કદી
તાણ
કરાય.
આવ્યો તો નહીં આવ્યો?
શોઠે ચડવાનું.
પહેલી વાર મેળામાં આવ્યો છું કુ,
ઓય ઓય ઓથે નાય
અલે આ ઓથઈને મજા આવી જાય એવું છે ને.
પહેલી વાર મેળામાં આવ્યો છું કુ.
કદી આવ્યો તો નતો આવ્યો?
અલે તું જો આમ જો, જબર મજા આવી જાય એવું છે ને.
હા દાદા
આ મારું હાળું જોવું છે,
સગન આય સગન
હેડ હેડ હેડ.
જબરું છે લે. ઓહો હો, મારો હાળું જબરું છે લે.
સગન બેહ્યો કે?
ઓ ઓ ઓ ઓ ઓ મારે
હેડ હેડ, મારે તો જબર લપસણી ખાવાની મજા આવી ગઈ.
આ જબ્બર છે લે.
આમ હેડ જલ્દી.
ઉપર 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 મારે
અલે તમે બે બીજા છો લે, મને હારી મજા આવી જાય છે લે. આ હા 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 હા,
પેલું છોકરું તો છોકરું તો આવ્યું જ ના લે.
મગન હેડ પેલા પેલા છોકરા
હેડ હેડ જલ્દી હેડ.
હા હા
આ હારું લપસણી મજા આવી જાય એવું છે લે.
અરે આ તો ખળાઈ રહ્યું રે યાર.
અલ્યા તું જાડો થઈ ગયો લાગે છે.
એવું જ સારું ખળાઈ રહ્યું લે.
લે હું ધસેલું લે.
આ તારે હેડાતું જ નહીં.
આ ખળાઈ રે એવામાં આવી ગયા છે લે. આ
સગન આવ્યો? સગન આવ્યો કે ના આવ્યો?
અગન્યો તો અહીં આવે.
સગન આવ્યો ને?
અરે બે ખળાઈ રે લે.
ઉપર ઉપર હું ધકેલો ઉપર ઉપર કદી મેળામાં આવ્યો તો કાકા.
અરે ખળાઈ રે બે. આ ઓહો મારો હાળો ગાય
અલા ભૂયા
અરે આ હાથ આ હાથી જેવું થઈ ગયું, હાથી જેવું.
ખળાઈ રે. ખેંચ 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 આઈ ખેંચ. હા હળો તો નહીં.
અરે એકોડે નહીં આકું તારા?
મારે મારે એક પાંચસો,
અરે મને એકવા દે કે લે હાલ. હા ખા કે લે લે જો તું
મારે એક પાંચસો.
આ મજા આવી જાય એવું છે લે.
લડેમ લડેમ રહ્યો ના બેહી ગયો. હંગાથી લાયા તા તે આપણને તો એકવાય ના મળ્યું.
છોકરા ઉભો થા, ઉભો થા છોકરા. મારે મારે એક પાંચસો.
એ નહીં તારે હું તને ના બેહવા દઉં.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
લે હું આગળ રાખું તને, તું
હાર
હાલો અમે
આય હો.
હાર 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 હાર
હું લે એ છોકરા માન ગાડી આપણે નહીં રાખવું આને ગાડી આપણે આગળ જઈએ હેડ.
હાર.
હાલો મજા આવી જાય એવું છે.
મજા આવી જાય, મજા આવી જાય. હાલો હાલો પેને પેને
જબરું છે આ તો લ્યો. આ હા હા ઉભા રહો, બેહવા દે, થાશો હા ખાઈ જતા. આ મજા આવી જાય એવું છે ને.
એ તય પછી આવો કે બે જણા તો
ઓહો
આપણે પેલ બાજુ કાર્ય નહીં હારો તાણ હેડ આપણે પેન તઈને આ છોકરા આવ્યો કે?
કાળીઓ કાળીઓ બધો લાવે છે. લે અહીં આવ્યો
આયો આયો.
હા લે તો આવ્યો કે?
લેતા આવ્યો છે.
હા બે બે ભૂલો ના પર બે તો પાછી તારી માં હોક્ષે ને પાછા મન લડશે કે છોકરાને મેલીને આયા.
જાકુ બા પેલા બાપા અંગાતે આ તો જોઈ અકોળો છે તમે.
તાણ એ તો સીધો ગાવડો આગતો આવ્યો, એનું ખબર પડે.
હા
બે
પાછું હોય આવે છે રહ્યો તો.
આવે હંગાચી આવે તો જાય છો
આ આવા વાટમાં વાટમાં ની કોઈ માણસ ના અંગાથી લવ હોય મને તો એક વાત નહીં
પણ શું કરું હું એ કે
તમે બે જણા ઓય આઈ બે ત્રણ જણા મને બોલાય જ ના.
મળી. તું એ હશે કે હું લેવા આવ્યો હોય કાને
અલે આ કોમલ તું એને હેના તો
મજા આવે છે, મજા આવે છે. તને એકોરો નતો હાલતો અમાને
તાન ઓય લેવા આવ્યો? ઉતાર
પાણી પાણી એકલો ઠોઈ ગયો બોલો, અમારા
ઉભા રાખ લે.
બધું પી ગયો.
પાણી તો એક બાટલો હતો.
નહીં પીવાના.
મજા આવે તો મજા આવે ને કોઈ.
આ તો આ તો આપણને હેરાન કરવા મળ્યો.
મજા આવી જાય એવું છે ને.
લ્યો શું કરવાનું કયો?
એક જણો ઉતરે, એક જણા ઉતરીને એકલો કરે.
અલે આ ઉભા રહો, હું એકોળો વારા કાઢ દે.
હા એકો રે એકો રે.
એક જણા વારા કાઢ દે હો.
હા હા
ઉભા રહો તાણ.
જો તો ખરો તાને, જો તો ખરો કે ખરો હમણાં હાલ હું ભય પર હતો તાને હમણાં પેમલા ના કે શું વગાડીને આયા એમ કે મને તાને
આનો સેકન્ડ તો પહેલી વખત બેઠો છે લે. પડી ગયો પડી ગયો. આ દાવાના જોક ના મેલો તો આના તો
જોઈ લે. અલે આ મારે એકલા ને એકલો ના હોય લ્યા.
ખોરું પડે, ખોરું પડે. અરે મને ચક્કર આવ, ચક્કર આવશે, ચક્કર આવશે.
હંગાતે લાયા છે. હા હા, ભોય બે ભોય બે. આ હા,
અલે તય એકો હું પેલી બાજુ જઉં તાણે. હા તય તાણે એકો તાણે.
અરે આ તો એકોર તો એકોર ના આવી ગયો. સગન
બંધ કર કર્યા, મને ચક્કર આવશે. હું પૂછું તો
બંધ કરો
ભોય ના બે અધર
બંધ
ભાઈ, બંધ કરો
બેસી જાઓ અધર.
કર કર્યા, બંધ કર કર્યા, બંધ કર કર્યા, બંધ કર.
બંધ કરો બંધ કરો. હા લો, પેલા પેલો શું જો તાને?
શિયો હું તો ભૂલી ગયો, ચક્કર આયા તા તે.
હા તો તાનું આમ જો તે બીજી સગદોર ક્યાંક કહેતો તો ને.
તો લે હા, આપણે ઈ મજા આવશે. તો ચક્કર આવશે મને.
લેવડો તાન હલો. એ રહ્યો એમ કહેતો તો કે ઓના કરતા હારી છે.
બંધ કર લે, બંધ કર તાને. લે લે મગન લે હેડ તાને.
આમાં મજા આવી જાય અરે જબ્બર હેડો છે.
છોકરા હેડ, પેલા છોકરા રાગ રાગ ઉતાર.
આ છોકરો આ છોકરો નહીં લઈ લેવું ને કે ભૂલી જાઓ.
ના ઉતાર, ઉતાર ને છોકરાને ઉતાર, પેલા ઉતાર છોકરાને, રાગ રાગ ઉતાર.
ઉતર ભાઈ,
ભય પડે સાલુમાં રાખો પછી સેટિંગ કરીને રાખતા નહીં આવડતો.
આમ તો આપણા અંગાજ રાખવો જ નહીં.
ઓહો, આ ઓમાં તો કોઈ એકેવું તો છે જ નહીં મારા. હા કશું એકેવું છે ને.
અરે આ વાળો રાખતા નહીં આવડતું કદી. જોઈએ સગડોરા નહીં જોઈને સગડોરે સાર્યો છે.
આ તો એ એકવાર નહીં, ઉડવાની ઉડવાની.
અરે આ પણ
બિહાર બિહાર બિહાર, આ સગડોરે સાર્યા છે, એક સગડોર નહીં જોઈ અને કે મારા મેરા બાબુ છે.
આ તો ઉડવાની. ઓમ આરી આ આ રીતની શકદો તારી આ રીતની ઓમ. આ આવડો ના હું આયા છે આ
હા
અરે મારા વાળા ઓય બેસી જવાનું.
રીતના થોડો આ રીતના બધું ઓય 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 નીકળવાનું હોય.
અરે મગનિયા, આ તો મેં પહેલી વાર જોયું લ્યા.
હા આ તો ઉડે ઉડે ઉડાડવી છે.
હાય ના પછી જલશે છીએ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તો અધેર બેહવાના આવે છે. ઉભા રહો.
અલે આ શું
એ પણ
અરે આ તો અધેર થાય છે.
સરા તા લ્યા, ભય પડશે શું સરા?
આ તો ઉડશે.
અલે આ તારી આ તો
હા હા હા
લે હું તો થાશો છું
અધેર.
સાચો.
તે ત્યાં બેહું બરોબર.
હા ત્યાં આ તો નહીં ઢેસન માં તો ઇસ્કોન આવે કન.
હા તું એકી ના હું અહીં બેહું છું.
લે ના મારા નહીં આખું પેલા ને એકવા દે, સગડોરે સરી ગયો છે તે.
ઉભા રહો, ઉભા રહો. આ તો અધેર સળવાનું છે હાળું. આ મજા આવી જાય એવું છે ને ઓય બેસશે તો. આ હા તને ખબર ના પડે જાક પેલા ને હંગાતી.
મારે એકલું જ આમાં.
તાણે ઓય વળી હા બેહવાની મજા આવી જાય એવું છે મારું હાળું.
અલે શું સમજો શું સરે જાય?
જબરું છે.
ઉતર ઉતર, ના સરા પેલા સગડોર વાળા બોલશે. ઉતર ઉતર ઉતર.
અરે આ ઓ પાછું એવું થા ઉતરી જવા દે તાન.
કોક આ માનું કે તને તો શું ખબર પડે છે?
હા ઉતરી જવા દે.
તાને હમું તો એમને સરી જો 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 જોઈશ. હમણાં હાલ હમણાં ધોચું બોચું ફાટશે આ ખૂંટો પર.
હાલો તાન પેલી
આ ના ખબર પડે એટલી આ છોકરો ખબર નહીં પડતો હંગાજી આવ્યો છે ને.
પેલી સગડોળી જઈએ. હાલો પેલી પેલો રહ્યો અધ્યાર જોવાનો સ્થળ એકવાનું.
હા રે એ હેડ એ હેડ મગજ શું બોલ્યા?
હાલો તાન.
આ રહ્યો.
અલે આ રે હારું છે લે.
હા લે, હા હારું છે.
ઓહો ઓય શોખ સળીએ એવું છે ને લે.
અલે અરે અરે ઘેર લઈ
આવ
અલે આ તારી
જાય છે લે.
આજે
આ બાટલો ને
હા
શેમનું એકોટ થવાની
બાટલો હા ખાઈ
હા
અરે આવી એકોટ થવાની લે.
મજા આવી જાય એવું છે ને. હા હા આવડું એકવાનું.
અરે આ આવડો એકા છે ને.
અરે ઓલે
ઓહો મજા આવી જાય એવું છે ને.
ઘેર લઈ જવું મારા હારીએ, ઘેર લઈ જવું છે.
એ ઘેર ના લઈ જવાય,
ઘેર ના
અલે આ ઘેર ના
માલિક
લઈ જવાય,
લઈ
છે.
ઘેર ના જતા.
એકવા તા ઘેર લઈ જવું છે.
પેલો
તારા ડોહાનું ઘરું
જબ્બર છે.
શેઠ આવશે તો
છે લે. ઘેર લઈ જવાનું કી તારા ડોહાનું છે લે.
ઉભા રહો, ઉભા રહો. આ મજા આવી જાય એવું છે. આ હા હા
પેલો શેઠ આવશે તો શું કરે?
હા હમણાં હાલ ટેટા તોડી નાખે તારા
તાને
એમ ના કાંઈ, એમ ના કાંઈ ગમું એકું.
હંગાતે આય.
આ તું એ લે.
તું એ તું
હા
એ આ તમારે ખબર પડે છે?
કેમ
આ છોકરાનું છે કે તમારા મોટાનું છે?
છોકરા તો મોટા થાય તારી પેલું કરશી, અમાર ડોહાન છે ને એકવાનું.
હા, ધોતિયો પહેરીને આવી ગયા છો.
તાને મોટા થાય તારે છોકરા પેલું એકશી અમારું તે
આ તો છોકરા માટે છે, છોકરા માટે એકવાનું છે.
કોનું છે? આ કોનું છે?
આ મોટો
કોણ લાવ્યું તું?
લગી કોક દાડો લબર
ના એકાય.
લાવ્યું તું કોણ?
કોક દાડો મેરામાં એ લોબર્યા
માલિક છું હું, માલિક.
માલિક.
માં તમે યાર કયો છો આખો દાડો તાન.
એ બોલે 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 બોલે.
આ તો માલિક આયા,
અરે ઓમાય આ તો માલિક છે તાણે.
હા, તાર મગજ તો આ તો બીજો મને ખબર, તું તો ક્યાં મને
અરે માલિક છે, હમણાં વળગાડવા મળશે લોસા પડશે
મને જ ખબર નહીં. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
ખબર જ નહીં પડતી.
તાણે.
તને આ છોકરા ના ખબર પડે.
ટિકિટ લાવ.
ટીકી એસટી ની
આ લપસાણીની.
નથી લીધી નથી.
મેં તો આ છોકરાને કીધું તું ને.
અલે ઉભો રાખ ભાડી.
હા,
અલે પેલા ટિકિટ ના પૈસા મી અલે વાપરી ગયો.
શું કર્યું તું ટિકિટના પૈસાનું?
ગોળીઓ કઈ આવ્યો તો મેં તો
અરે આ
અલ્યા તારું જા, તને ખબર પડે છે ને?
આ તો વખો આવી ગયો રે.
મને ખબર તાન
ત્યાં હું મેળામાં આવ્યો છું, તને ખબર છે? આ તારા ડોહાનું છે બધું.
આ તો શેઠ આવી ગયા છે ને, ટિકિટ નહીં તો કરશું.
શું કરશું અમુ?
બોલશે બોલશે નહીં, બોલશે બોલશે નહીં, બોલશે નહીં,
ઉભા રહેજો, ટિકિટ બિકિટ લીધી જ નહીં.
દોડો નાહો નાહો ને કે પરો તૂટી જશે.
બોલશે નહીં, બોલશે નહીં, બોલશે નહીં.
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
જય માતાજી મિત્રો, જો અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.